હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં શિક્ષણના વિવિધ અભિગમો વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ તમામ ગુજરાતી પીડીએફ નોટ્સ, જૂના પેપર સોલ્યુશનની પીડીએફ, અગત્યના એમસીક્યુની પીડીએફ અને અગત્યના મોક ટેસ્ટ તમામ મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન્ટ કરો, જે બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. શિક્ષણના વિવિધ અભિગમોમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછવામાં આવે છે. એમાં સૌથી પહેલો અભિગમ છે સરળથી જટિલ તરફ, એટલે કે જેમાં સરળ વસ્તુ પહેલાં સમજાવવામાં આવે છે, ત્યાર પછી ધીમે ધીમે કઠિનતા મૂલ્ય તરફ આગળ જવામાં આવે છે. આ અભિગમ પ્રાથમિક કક્ષાના નાના બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી છે જ્ઞાનથી અજ્ઞાન તરફ. અહીં સૌપ્રથમ જૂના જ્ઞાનને તાજું કરવામાં આવે છે, ત્યાર પછી ધીમે ધીમે નવું જ્ઞાન આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે બીજા ચેપ્ટરની અંદર પ્રવેશતા પહેલાં પ્રથમ ચેપ્ટરનું રિવિઝન કરવામાં આવે છે. ટૂંકમાં નવા અને જૂના જ્ઞાનને જોડવામાં આવે છે. ત્યાર પછીનો અભિગમ છે દ્રશ્યથી અદ્રશ્ય તરફ. તો પહેલાં જે દ્રશ્યમાન હોય તેવા વર્તમાનનું જ્ઞાન આપવામાં આવે છે, ત્યાર પછી ધીમે ધીમે ભવિષ્યલક્ષી જ્ઞાન આપવામાં આવે છે. ત્યાર પછીનો અભિગમ છે સંપૂર્ણથી ભાગ તરફ. તો સૌપ્રથમ વિશાળ ભાગનું જ્ઞાન આપવામાં આવે છે, ત્યાર પછી સૂક્ષ્મ ભાગનું જ્ઞાન આપવામાં આવે છે. જેમ કે વૃક્ષ વિશે વાત કરીએ તો સૌપ્રથમ ઝાડના થડની વાત અને ત્યાર પછી પાંદડા, ડાળી અને મૂળ વિશેની નાની નાની જે સૂક્ષ્મ બાબતો છે એ સમજાવવામાં આવે છે, જેથી સરળતાથી યાદ રાખી શકાય. ત્યાર પછીનો અગત્યનો અભિગમ છે વિશ્લેષણથી સંશ્લેષણ તરફ. તો વિશ્લેષણનો અર્થ થાય છે કોઈ પણ ભેગી માહિતી હોય એને ટુકડામાં વિભાજન કરીને અર્થઘટન કરવું, જેથી સમજવામાં સરળ રહે. અને સંશ્લેષણનો અર્થ થાય છે વિભાજિત ટુકડાને એક ભાગમાં એકત્રિત કરવું. આ પદ્ધતિ વસ્તી ગણતરી, સાક્ષરતા અને આંકડાકીય માહિતી માટે ઉપયોગમાં લેવાય છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.